19થી 22 ઓગસ્ટ દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. ભાવનગર, મહુવા અને ઉનામાં અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. 20 ઓગસ્ટની આસપાસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ઓગસ્ટના અંતમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે કરી છે આગાહી. તો 17મી ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. ઓગસ્ટના અંતમાં ભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. એક તરફ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે કોરો ધાકોર વર્તાઈ રહ્યું છે, ત્યારે આ વચ્ચે વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. 19થી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્ર માટે વરસાદની આગાહી છે. ખાસ તો ભાવનગર, મહુવા અને ઉનામાં અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે.
તારીખ 15મી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ તારીખ 17 ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ 19, 20, 21, 22માં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 17 ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ 19, 20માં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે. વરસાદ મહીસાગરના ભાગો, વડોદરાના ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગો, ભરૂચના ભાગો, જંબુસરના ભાગો, સાતપુડાના ભાગો, નવસારી સુરતના ભાગો, આહવા ડાંગ વલસાડના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમીહારી અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.